જય શ્રી કૃષ્ણ મિત્રો આજે અષાઢ વદ એકાદશી કામિકા એકાદશીના શુભ દિવસે આ વિડીયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય બીજો સાંભળશું જેનું નામ છે સાંખ્ય યોગ મિત્રો શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ દરેકે નિત્ય જરૂર કરવા જોઈએ ભાગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં જીવન જીવવાનો સાર મળે છે જીવનની દરેક સમસ્યાનો ઉકેલ તેમાં મળી રહે છે આથી શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ દરેક વ્યક્તિએ નિત્ય સવાર સાંજ જરૂર કરવો જોઈએ જો નિત્ય ન થઈ શકે તો એકાદશી પૂર્ણિમા તથા અમાવસ્યાના દિવસે જરૂર કરવો ભાગવદ્ ગીતા એ યોગ અને તપ વિના પ્રભુ પ્રાપ્તિનું અમૂથ સાધન છે આથી જ આ અતિ પવિત્ર એવા ભાગવદ્ ગીતાનો પાઠ નિત્ય જરૂર કરવો જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશીના દિવસે જરૂર કરવો તો મિત્રો આજના આ શોક દિવસે આ વિડિયોમાં આપણે શ્રીમદ્ ભાગવદ ગીતાનો અધ્યાય બીજો જેનું નામ છે સાંખ્ય યોગ જેનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો સાંભળશું શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય બીજો સાંખ્ય યોગ સંજય બોલ્યા આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રોના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું શ્રી ભગવાન બોલ્યા હે અર્જુન તારા જેવા શૂરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો કારણ કે ન તો એ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે ન તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે આથી હે પાર્થ નપુસકતાને વશ ન થા તને એ શોભતી નથી એ શત્રુઓને તપાવનાર હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા ત્યારે અર્જુન બોલ્યા હે મધુસૂદન રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ કારણ કે હે પૂજનીય છે માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજુ છું કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગોને જ ભોગવીશને વળી અમે એ પણ જાણતા નથી કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે અથવા એ પણ જાણતા નથી કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે જેમને હણીને અમે જીવવા પણ નથી માંગતા જે અમારા આત્મી ધૃત રાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે આથી કાયરતારૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહતે ચિત્ત થયેલો હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો કેમ કે હું આપનો શિષ્ય છું માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો કેમ કે પૃથ્વીનું નિષ્કંટક અને ધન ધાન્યથી સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો કે જે મારી ઇન્દ્રિયોને સુકવનારા શોકને નિવારી શકે સંજય બોલ્યા હે રાજા નિંદ્રાને જીતનારા અર્જુન અંતર્યામી શ્રી કૃષ્ણ મહારાજ પ્રત્યે આમ કહીને પછી શ્રી ગોવિંદ ભગવાનને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર અંતર્યામી શ્રી કૃષ્ણ મહારાજ બંને સેનાઓની મધ્યે શોક કરતા અર્જુન પ્રત્યે મલકતા હોય એમ આ વચન બોલ્યા શ્રી ભગવાન બોલ્યા હે અર્જુન જેના માટે શોક કરવો યોગ્ય નથી તેના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે પરંતુ જેના પ્રાણ જતા રહ્યા છે તેના માટે કે જેના પ્રાણ નથી ગયા તેના માટે જ્ઞાનીજનો શોક કરતા નથી હું કોઈ કાળમાં ન હતો એવું નથી તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે તે જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે એ બાબતમાં ધીર પુરુષ મોહિત થતો નથી હે કુંતીપુત્ર ઠંડી ગરમી અને સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો તો ઉત્પત્તિ વિનાશીલ અને અનિત્ય છે માટે હે ભારત તને તેને હું સહન કર કેમ કે હે પુરુષ સુખ દુઃખને સમાન સમજનારા જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો વ્યાકુળ નથી કરતા તે મોક્ષને પાત્ર થાય છે અસત પદાર્થની સત્તા નથી અને સતનો અભાવ નથી આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે નાશ રહિત તો તું તેને જાણ કે જેનાથી આ સકળ જગત દ્રશ્ય વર્ગ વ્યાપ્ત છે આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી આ નાશ રહિત અપ્રમેય નિત્ય સ્વરૂપ જીવાત્માના આ સઘળા શરીરો નાશવંત કહેવાયા છે માટે હે ભરતવંશી અર્જુન તું યુદ્ધ કર જે આ આત્માને હણનાર સમજે છે તથા જે એને હણાયેલા માને છે તે બંને જાણતા નથી કેમ કે આ આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો કે નથી કોઈના દ્વારા હણાતો આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય એમ નથી કે મરણ પામતો હોય એમ નથી તેમજ ઉત્પન્ન થઈને ફરીથી સત્તાવાન થતો હોય એમ પણ નથી કારણ કે તે અજન્મા નિત્ય શાશ્વત અને પુરાતન છે શરીરના હણાવા છતાં પણ તે હણાતો નથી હે પાર્થ જે પુરુષ આ આત્માને નાશ રહિત નિત્ય અજન્મા તેમજ અવ્યય જાણે છે તે પુરુષ કઈ રીતે કોઈને હણાવે છે અને કઈ રીતે કોઈને હણે છે જે માણસ જૂના વસ્ત્રો ત્યજીને બીજા નવા વસ્ત્રો ગ્રહણ કરે છે તેમજ જીવાત્મા જૂના શરીરો ત્યજીને બીજા નવા શરીરો પામે છે આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી આને અગ્નિ બાળી શકતો નથી આને પાણી ઓગાળી શકતું નથી અને પવન આને સુકાવી શકતો નથી કેમકે આ આત્મા અછેદ્ય અદાધ્ય અકલેધ્ય અસ્ય તથા નિત્ય સર્વવ્યાપી અચળ સ્થિર તેમજ સનાતન છે આ આત્મા અવ્યક્ત અચિંત્ય અને વિકાર રહિત કહેવાય છે તેથી હે અર્જુન આ આત્માને આ પ્રમાણે જાણીને તું શોક કરવાને યોગ્ય નથી એટલે કે તારે શોક કરવો ઉચિત નથી અને જો તું આ આત્માને સદા જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો પણ હે મહાબાહો આવી રીતે શોક કરવો તારા માટે યોગ્ય નથી કેમ કે આ માન્યતા મુજબ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે તેથી પણ આ ઉપાય વિનાના વિષયમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી હે અર્જુન સગળા પ્રાણીઓ જન્મ પૂર્વે અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થઈ જનાર છે કેવળ વચગાળામાં જ પ્રગટ છે તો પછી આવી સ્થિતિમાં તારે શોક શા માટે કરવો કોઈ એક વિરલ મહાપુરુષ જ આ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે તેમજ બીજો કોઈ મહાપુરુષ જ આત્મતત્વને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આને આશ્ચર્યની પેઠે સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ આને જાણતો નથી હે અર્જુન આ આત્મા સૌના શરીરોમાં હંમેશા અવધ્ય છે આ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોક કરવો ઉચિત નથી વળી સ્વધર્મને જોતાં પણ તારે ભય પામવો ન જોઈએ કેમકે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી હે પાર્થ આપમેળે પ્રાપ્ત થયેલા તેમજ ઉકળેલા સ્વર્ગના દ્વારરૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને પામીશ આટલું જ નહીં બધા લોકો ઘણા લાંબા કાળ સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી પુરુષ માટે અપકીર્તિ મરણથી અધિક છે તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે તેની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલો માનશે તારા વેરીઓ તારા સામથર્યની નિંદા કરતા તને ઘણા બધા ન કહેવા જેવા વચનો પણ કહેશે તેનાથી વધારે દુઃખ બીજું શું હશે કાં તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ માટે હે અર્જુન તું યુદ્ધ માટે નિશ્ચય કરીને ઊભો થઈ જા જય પરાજય લાભ હાનિ અને સુખ દુઃખને સમાન સમજ્યા પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં હે પાર્થ આ બુદ્ધિ તારી માટે જ્ઞાન યોગના વિષયમાં કહેવામાં આવી અને હવે તું એને કર્મયોગના વિષયમાં સાંભળ જે બુદ્ધિથી યુક્ત થયેલો તું કર્મોના બંધનને સારી પેઠે ત્યજી દઈશ એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ આ કર્મયોગમાં આરંભને અથાર્થ બીજનો નાશ નથી અને પ્રત્યવાય દોષ અથાર્થ અવળા રૂપી દોષ પણ નથી બલકે આ કર્મયોગરૂપી ધર્મનું થોડું પણ આચરણ જન્મ મૃત્યુરૂપી રૂપી મહાન ભયમાંથી ઉગારે છે હે અર્જુન આ કર્મયોગમાં નિશ્ચયાત્મિક બુદ્ધિ એક જ હોય છે જ્યારે અસ્થિર વિચારના વિવેકહીન સકામ માણસોની બુદ્ધિઓ ખરેખર ઘણા પ્રકારની અને અપાર હોય છે હે અર્જુન જેઓ ભોગોમાં તન્મય થયેલા છે જેઓ કર્મફળના ફળના પ્રશંસક વેદવાક્યોમાં જ પ્રીતિ સેવે છે જેની બુદ્ધિમાં એકમાત્ર સ્વર્ગ જ પરમ પ્રાપ્ય વસ્તુ છે અને જેઓ સ્વર્ગથી ચઢિયા તો બીજું કશું જ નથી એમ બોલનારા છે તેવા અવિવેકી માણસો આ પ્રકારની પુષ્પિત એટલે કે માત્ર સાંભળવામાં જ મધુર અને મનોહર વાણી બોલ્યા કરે છે કે જે જન્મરૂપી કર્મ ફળ દેનારી તેમજ ભોગ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અર્થે વિવિધ જાતની ઘણી બધી ક્રિયાઓનું વર્ણન કરનારી છે તે વાણી દ્વારા જેનું ચિત્ત હરાયેલું છે તેઓ ભોગ અને ઐશ્વર્યમાં અત્યંત આસક્ત છે એવા માણસોની પરમાત્મામાં નિશ્ચયાત્મિકા બુદ્ધિ હોતી નથી હે અર્જુન વેદો ઉપર જણાવ્યા અનુસાર ત્રણેય ગુણોના કાર્યરૂપ સઘળા સઘળા ભોગો તથા એના સાધનોનું પ્રતિપાદન કરનારા છે માટે તું એ ભોગો અને તેના સાધનોમાં આ શક્તિ રહિત અને હરક શોક વગેરે ઇન્દ્ર દ્રંદ્રોથી રહિત બનીને નિત્ય વસ્તુ પરમાત્મામાં સ્થિર થઈ જા તેમજ યોગક્ષેમને ન ઈચ્છનારા એટલે કે શરીર નિર્વાહની ચિંતા ન કરનારા તથા સ્વાધીન અંતઃકરણનો અથાર્થ જીતેન્દ્રિય બધી બાજુથી ભરપૂર જળાશય મળી જતા નાનકડા જળાશયમાં મનુષ્ય જેટલું પ્રયોજન રહે છે બ્રહ્મને તત્વથી જાણનારા બ્રાહ્મણનું સઘળા વેદોમાં એટલું જ પ્રયોજન રહે છે અથાર્થ જેમ મોટું જળાશય પ્રાપ્ત થઈ જતા જળ માટે નાના જળાશયની જરૂર રહેતી નથી તેમજ બ્રહ્માનંદની પ્રાપ્તિ થતાં આનંદ માટે વેદોક્ત કર્મના ફળરૂપી ભોગોની જરૂર રહેતી નથી તારો કર્મ કરવામાં જ અધિકાર છે એના ફળોમાં કદીએ નહીં માટે તું કર્મોના ફળનો હેતુ થામાં અથાર્થ ફળ અપેક્ષાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવો હે ધનંજય તું આસક્તિ ત્યજીને તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખીને યોગમાં સ્થિત થઈ કર્તવ્ય કર્મો કર સત્વમેવ એ જ યોગ કહેવાય છે આ સમત્વરૂપ બુદ્ધિયોગ કરતાં સકારમાં કર્મ ઘણું જ નીચલી કક્ષાનું છે માટે હે ધનંજય તું સમબુદ્ધિમાં જ રક્ષણનો ઉપાય શું બુદ્ધિ બુદ્ધિયોગનો જ આશરો લે કેમ કે ફળનો હેતુ બનનારા અથાર્થ ફળ જનો દયાને પાત્ર છે સમબુદ્ધિયુક્ત માણસ પુણ્ય અને પાપ બેયને આ લોકમાં ત્યાગી દે છે તેનાથી મુક્ત થઈ જાય છે માટે તું સમત્વરૂપ યોગમાં જોડાઈ જા આ સમત્વરૂપ યોગ એ જ કર્મોના કુશળતા છે અર્થાર્થ કર્મબંધનમાંથી છૂટવાનો ઉપાય છે કેમ કે સમબુદ્ધિથી યુક્ત જ્ઞાનીજનો કર્મોથી ઉત્પન્ન થનાર ફળનો ત્યાગ કરીને જન્મરૂપી બંધનથી મુક્ત થઈ નિર્વિકાર પરમ પદને પામે છે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કળણને સારી રીતે ઓળંગી જશે તે વખતે તું સાંભળેલા અને સાંભળવા બાકી રહેલા આ લોક તેમજ પરલોક સંબંધી બધા ભોગો પ્રત્યે વૈરાગ્ય પામીશ જાત જાતના વચનો સાંભળવાને લીધે વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે પરમાત્મામાં અચળ અને સ્થિર ભાવે સ્થાયી થઈ જશે ત્યારે તું યોગને પામીશ અર્થાર્થ તારો પરમાત્મા સાથે નિત્ય સંયોગ થઈ જશે અર્જુન બોલ્યા હે કેશવ સમાધિમાં સ્થિત પરમાત્માને પામેલા સ્થિર બુદ્ધિ પુરુષનું શું લક્ષણ છે તે સ્થિર બુદ્ધિ પુરુષ કેવી રીતે બોલે છે કેવી રીતે બેસે છે તથા કેવી રીતે ચાલે છે અર્થાર્થ તેના આચરણ કેવા હોય છે શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ જે વખતે આ પુરુષ મનમાં રહેલી સઘળી કામનાઓને સમ્યક રીતે ત્યજી દે છે અને આત્માથી આત્મામાં જ સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિતિ પગ્ન કહેવાય છે દુઃખોની પ્રાપ્તિ થતાં જેના મનમાં ઉદ્રેક નથી થતો સુખો મળતા જે સંપૂર્ણપણે નિસ્પૃહ હોય છે તથા જેના રાગ ભય અને ક્રોધ નાશ પામ્યા એવો મુનિ સ્થિર બુદ્ધિ કહેવાય છે જે પુરુષ સર્વત્ર સ્નેહ રહિત થયેલો તે તો શુભ કે અશુભ વસ્તુ પામીને નથી પ્રસન્ન થતો કે નથી દ્રેષ કરતો તેની બુદ્ધિ સ્થિર છે કાચબો બધી બાજુથી પોતાના અંગોને જેમ સંકોરી લે છે તેમજ જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે એમ સમજવું ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ન કરનારા પુરુષના માત્ર વિષયો તો નિવૃત્ત થઈ જાય છે પરંતુ તેના પ્રત્યેની આસક્તિ નિવૃત્ત થતી નથી જ્યારે આ સ્થિતિ પ્રજ્ઞ પુરુષની તો આસક્તિ પણ પરમાત્માનો સાક્ષાત્કાર કરીને નિવૃત્ત થઈ જાય છે અર્થાર્થ પરમાત્માનો સાક્ષાત્કાર કરવાને લીધે એની સંસાર પ્રત્યે લેશ માત્ર આસક્તિ રહેતી નથી હે કુંતીપુત્ર આસક્તિનો નાશ ન થવાને કારણે મંથન કરી નાખવાના સ્વભાવની આ ઇન્દ્રિયો યત્ન કરતા બુદ્ધિમાન મનુષ્યના મનને પણ પરાણે હરી લે છે માટે સાધક માટે જરૂરી છે કે પોતે એ સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી સમાહિતચિત્ત થયેલો મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે કેમ કે જે પુરુષની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની જે બુદ્ધિ સ્થિર થાય છે વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે ક્રોધથી ઘણી મૂઢતા આવે છે મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ જ્ઞાન જ્ઞાનશક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પતન થાય છે અંતઃકરણની આધ્યાત્મિક પ્રસન્નતાને પામે અંતઃકરણ પ્રસન્ન થતા આ સર્વ દુઃખોનો અભાવ થઈ જાય છે અને એ પ્રસન્ન ચિત્ત કર્મયોગીની બુદ્ધિ તત્કાળ બધી બાજુએથી દૂર થઈને એક પરમાત્મામાં જ સારી પેઠે સ્થિર થઈ જાય છે જે પુરુષે મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેનામાં નિશ્ચયાતીમાં બુદ્ધિ નથી હોતી તેમજ એ અયુક્ત માણસના અંતઃકરણમાં ભાવના પણ હોતી નથી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિનાના માણસને સુખ ક્યાંથી મળે કેમ કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે તે જ પ્રમાણે વિષયોમાં વિચરતી ઇન્દ્રિયોમાંથી જે ઇન્દ્રિયની સાથે મન રહે છે તે એકલી ઇન્દ્રિય આ અયુક્ત પુરુષની બુદ્ધિને હરી લે છે તેથી હે મહાબાહો જે પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોથી સર્વ પ્રકારે નિગૃહિત કરાયેલી છે એની બુદ્ધિ જ સ્થિર છે સમસ્ત પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે તે નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમાનંદની પ્રાપ્તિમાં સ્થિતિ પ્રજ્ઞ યોગી જાગે છે અને જે નાશવંત સાંસારિક સુખની પ્રાપ્તિના સઘળા પ્રાણીઓ જાગે છે પરમાત્માના તત્વને જાણનારા મુનિ માટે તે રાત્રિ સમાન છે જે પ્રમાણે બધી બાજુથી ભરપૂર અચળ પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક નદીઓના પાણી તેને વિચલિત કર્યા વિના જ સમાઈ જાય છે તે જ પ્રમાણે સર્વભોગો જે સ્થિતિ પ્રજ્ઞ પુરુષમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે તે જ પુરુષ પરમ શાંતિને પામે છે અને તે ભોગોનો ઈચ્છનારો નથી હોતો જે પુરુષ સઘળી કામનાઓ છોડીને મમતા વિનાનો અહંકાર વિનાનો અને સ્પૃહા વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે અથાર્થ તે શાંતિને પામેલો છે હે પાર્થ આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે આને પામીને યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળે પણ આ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે આ પ્રમાણે સાંખ્ય યોગ નામનો બીજો અધ્યાય અહીં પૂર્ણ થયો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળ્યો શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય બીજો જે ઘરમાં નિત્ય શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે ત્યાં વસનારાઓના પાપનો નાશ થાય છે જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય પાઠ કરે છે તેના કરોડો જન્મોના પાપો નાશ પામે છે જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે આપણા ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે પ્રાતઃકાળે ઊઠી ઉઠી સ્નાન કરવું સ્નાન કાર્યથી પરવારી પ્રભુનું નામ લેવું હજારો કાર્યો છોડી દાન દેવું અને દસ હજાર કાર્ય છોડી શ્રીમદ્ ભાગવદ્ ગીતાના આવો મહિમા છે નિત્ય શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવાનો જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશી પૂર્ણિમા તથા અમાવસ્યાના દિવસે જરૂર કરવા કારણ કે શ્રીમદ્ ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી વિદમાંથી નિસરેલી વાણી છે ભગવાનની વાઘ્મય મૂર્તિ છે જેના હૃદયમાં વાણીમાં શરીરમાં તેમજ સગળ ઇન્દ્રિયો અને એની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાની જ મૂર્તિ છે તેના દર્શન સ્પર્શ ભાષણ તથા ચિંતન કરવા માત્રથી જ બીજા માણસો પણ પરમ પવિત્ર બની જાય છે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ તેનું મહત્વ વર્ણવતા કહ્યું છે કે સ્ત્રી હોય વૈશ્ય હોય શુદ્ધ હોય કે પાપ યોનિના માણસો હોય પણ તે મારા પરાયણ થઈને પરમ ગતિને પામે છે પોતપોતાના સ્વામી કર્મો વડે મારી પૂજા કરીને માણસો પરમ સિદ્ધિને પામે છે આ સંસારમાં કલ્યાણને અર્થે શ્રીમદ ભાગવદ્ ગીતાની તોલે આવે એવો કોઈ માર્ગ નથી આથી દરેક મનુષ્ય નિત્ય શ્રીમદ્ ભાગવદ ગીતાના અધ્યાયનું જેટલું થઈ શકે તેટલું પઠન મનન અને ચિંતન જરૂર કરવું જોઈએ જેમાંથી આપણને જીવન જીવવાનો સાર મળે છે જીવન જીવવાની રાહ મળે છે આવું પવિત્ર પાવનકારી કલ્યાણકારી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ